નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમને અમદાવાદ કાલુપુર હોલસેલ માર્કેટના ટંકશા રોડ ઉપર આવેલા અર્બુદા પેકેજિંગમાં લઈને આવી ગયા છીએ, જે પ્લાસ્ટિક પેકિંગ મટીરિયલના મોટા હોલસેલર છે. અહીંયાથી તમને પ્લાસ્ટિક મટીરિયલની A to Z variety મળી જશે. એ પણ હોલસેલમાં બી મળશે અને રિટેલમાં બી મળી જશે. વેરાયટીની વાત કરીએ તો અહીંયાથી તમને પ્લાસ્ટિકના ડબ્બા, પ્લાસ્ટિકની થેલી, પાઉચ પેકિંગ માટેના પીપી બેગ, જબલા bag, plastic box, jewellery bag, imitation bag, zipper bag, જ્વેલરીના card, plastic પેકેજિંગની A to Z variety હોલસેલમાં બી મળી જશે અને રિટેલમાં બી મળી જશે. આના સિવાય તમને અહીંયાથી બંગડીની થેલી, સાડીની થેલી, લેબલ મશીન, ગમ મશીનની વેરાયટી પણ તમને હોલસેલ ભાવે મળી જશે. કોઈ પણ પેકિંગનું સેમ્પલ તમે લઈને જશો તો હોલસેલમાં બલ્ક ઓર્ડર કરશો તો તમને બનાવી બી આપવામાં આવશે. તો જો તમે પણ પ્લાસ્ટિક પેકિંગ મટીરિયલ ખરીદી કરવા માંગતા હોય તો ડિસ્પ્લે પર આપેલા નંબર પર ફોન કરો. રૂબરૂ જવા માંગતા હોય તો એમનો નંબર અને એડ્રેસ ડિસ્પ્લે પર આપેલું છે, તો જલ્દીથી આપણે રીલ સેવ કરીને પહોંચી જ જજો.